કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તલના ભાવ. હળવદ એક હજાર ને આઠસો રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. ધારી એક બે હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર એકસો ને ત્રીસ રૂપિયા. બોટાદ એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર બસો ને સાઠ રૂપિયા. રાપર એક હજાર આઠસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર રૂપિયા. સાવરકુંડલા બે હજાર ને બસો રૂપિયાથી બે હજાર બસો ને એંસી રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી બે હજાર ચારસો ને સાઠ રૂપિયા. રાજકોટ એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને ચારસો રૂપિયા. મેંદરડા એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ને બસો રૂપિયા. જોઈએ આગળ કોડીનાર એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને પંદર રૂપિયા. જેતપુર એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર બસો ને છેતાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર એકસો ને છપ્પન રૂપિયા. ભચાઉ એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર રૂપિયા. જોઈએ આગળ જામજોધપુર એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર ચારસો ને પંચાણું રૂપિયાથી એક હજાર ને છસો રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જસદણ એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર એકસો ને ઓગણત્રીસ રૂપિયા. પાટણ એક હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયાથી એક હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયા. બાબરા એક હજાર સાતસો ને પચાસ રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. ભુજ એક હજાર નવસો રૂપિયાથી બે હજાર ને પાંચ પચાસ રૂપિયા. જામનગર એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર બસો ને સિત્તેર રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો.
મહુવા એક હજાર આઠસો ને એકોતેર રૂપિયાથી બે હજાર ને બસો રૂપિયા. તળાજા એક હજાર છસો ને પચીસ રૂપિયાથી બે હજાર બસો ને બાણું રૂપિયા. જામખંભાળિયા બે હજાર રૂપિયાથી બે હજાર બસો ને વીસ રૂપિયા. જુનાગઢ એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને છ રૂપિયા. ધ્રોલ એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. ઊંઝા એક હજાર નવસો ને અગિયાર રૂપિયાથી બે હજાર ચારસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણી બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.